રાજકોટ જિલ્લાના ઉપલેટા પંથકમાં ભારે વરસાદ બાદ નદી નાળાઓમાં નવા નીરની આવક. મોજ ડેમ સતત બીજી વખત ઓવરફ્લો થયો. ભારે વરસાદને કારણે ગઢાળા નજીક આવેલ મોજ ડેમ સંપૂર્ણ ભરાઈ જતા ડેમના 10 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા. મોજ ડેમના 10 દરવાજા ખોલી અને 10,580 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. 10,580 ક્યુસેક પાણીની આવક અને 10,580 ક્યુસેક પાણીની જાવક. ડેમમાંથી મોજ નદીમાં છોડવામાં આવી રહ્યું છે પાણી. મોજ નદીમાં પાણી છોડવામાં આવતા મોજ નદી બની ગાંડીતુર. મોજ નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને પગલે ગઢાળાથી પસાર થતી મોજ નદી બે કાંઠે વહેતી થઈ. મોજ નદીમાં પાણીની પુષ્કળ આવકને પગલે ઉપલેટા મામલતદારે લોકોને નદીપટ વિસ્તારમાં અવરજવર ના કરવા અપીલ કરી. Bureau report Arshibhai Ahir, Upleta.